જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને હવાર હવારમાં જો બધી ગાયો ખાઈ પી અને બેહી ગઈ છે અને વાસરું પણ મસ્ત તડકે બેહી ગયા છે, કારણ કે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વાસરું પણ બધા તડકે બેહી ગયા, કારણ કે હવારમાં જે સાંજે જેટલી ઠંડી નથી લાગતી ને એટલી તો હવાર કોર 4 વાગ્યા પછી બહુ જ ઠંડી લાગે અને ઠરી જાય વાસરું પણ. તો અત્યારે બધાય તડકે મસ્ત તડકો ખાવા બેહી ગયા છે અને ગાયો પણ આપણી બધી બેહી ગઈ છે, ખાઈ પી લીધું છે ગાયોએ. અને ગઈકાલે પરમ દિવસે તો કોપડી ગયા હતા ને ગઈકાલે થોડુંક કુટુંબમાં પ્રસંગ હતું તો ન્યા હતા, તો કાંઈ બ્લોગ નહોતો બનાવવાનો. અગિયારસ હતી, સાંજે કથા પણ હતી તો કથામાં પણ ગયા હતા, તો આખો દિવસ બ્લોગ નહોતો બનાવવાનો. અને વાડીમાં જે કાંઈ ખડ બધું હતું એ બધું લેવરાઈ લીધું છે. જો ધરોડી બધી અહીં થઈ ગઈ હતી એટલામાં તો આ બધા જામફળ ને જમરૂખડી ને બધું સારું કરાવી નાખ્યું, નાળિયેરીની નેદાવી નાખ્યું છે. રીંગણીમાં પણ મસ્ત ફૂલ બેહવા મળ્યા છે અને રીંગણા આવશે એવું લાગે છે, ફૂલ બેહે છે અત્યારે તો. ને હવે જે શિયાળુ પાકનું શાક બકાલું આપણે પાળા તો કરી નાખ્યા હતા, ધોરિયા તો થઈ ગયા અને ક્યારે સારા થઈ ગયા, દેશી ખાતર એ નખાઈ ગયું. તો હવે જે કાંઈ વાવવા સોંપવાનું છે આજ કરશું. અને ચોમાસામાં આ ગવાર નાખ્યો તો આ જે ખરહડ ગવાર આવે ને લાડુ વાળો એ છે, હાવ લીસો ગવાર આવે નથી. અહીં જો ચકલીનો માળો પણ છે મસ્ત. જે લીસો ગવાર આવે ને એની, જે લીસો ગવાર આવે ને એનું શાક મીઠું ન થાય, જાડી હિંગું હોય એનું પણ મીઠું ન થાય. તો ખરહડ ગવાર આવે ને એ ગવાર સોંપવાનો છે. અને બાકી જે કાંઈ સોંપવાનું છે આ સોંપવાનું ચારી કરવાની છે, જેની પપ્પાની વાટ છે, કારણ કે બિયારણ તો બધું આવી ગયું પણ કઈ જગ્યાએ કેમાં નાખવું. અને ધોરિયો કર્યો હતો ને ત્યાં જવો મસ્ત ધોરિયો કરી દીધો છે કૂતરાએ, ફરી પાછો કરવો પડશે. તો રોજ ને એ તો કવરાવે છે તે, પણ આરે કૂતરાએ કવરાવે. તો આપણે જમરૂખડીનો ક્યારો છો આખો નેદાવીને ચોખ્ખો કરી નાખ્યો છે, પાય પણ દીધો છે અને ફૂલ પણ આવવા મળ્યા છે જમરૂખડીને. અને આ ગરમનના રોપડા છે તો આ પણ બહુ મસ્ત બની ગયા છે ગરમનના રોપ.
મરચીના નાના એવા છોડવા છે, છતાંય એને કેટલા ફૂલ આવ્યા છે. હવે તો મરચી આવે તો ખબર પડે કે કેટલી મરચી આવશે એમ. મોટા બાપાની ઝાર અને અંદર એને બાજરી પણ મિક્સ કરેલી છે, તો એને મસ્ત થઈ ગઈ છે મોટી. ને અમારે પણ ઝાર ઘણી મોટી થઈ ગઈ, બસ થોડીક ગાભે એટલે કે થોડીક આમ એની ડુંડી થોડીક આવી જાય એટલે માલને વાઢી નીરીએ કહે છે, થોડીક કાસી પડે ત્યાં સુધી નેપિયર અને ઝીંઝવો નીરવાનો રહે. ને આજ થોડોક હજી ફરીવાર ધોરિયો હરખો કરી અને સોંપાવવું પડશે બધું. સોંપી દઈ, એકવાર પાઈ દઈ ને તોય તે પાળા તો વીખવાના છે, જાન બધું રાખવું પડશે. તો આ મકાન છે મારા મોટા હારાનું છે. જો ગુંદો છે ફળિયા વચ્ચે, જમરૂખડી છે, પપૈયા છે, નાળિયેરી છે, શેવડી છે, દાડમડી છે, લીંબુડી છે, બધાય વૃક્ષો છે. તો લીંબુડી અને દાડમડી નાની નાની છે, સીતાફળી છે અને જમરૂખડી અને પપૈયા તો ફૂલ પપૈયા આવી ગયા છે. અને આ પપૈયા દેશી પપૈયા છે, જે આપણે ખાધા હોય ને તો એકદમ ગળેઠા લાગે અને મીઠા લાગે. નકર આપણે બજારેથી પપૈયા લાવીને તો અંદરની કેસરી કલરના હોય અને મીઠા કે ગળા નથી લાગતા. તો આ પપૈયા અંદરથી એકદમ પીળા કલરના હોય અને ગળા એટલા મસ્ત હોય એની વાત જ નહીં, એટલા મસ્ત ગળા હોય. હવે થોડાક અધકચરા પાક્યા છે, થોડાક વધારે પાકે એટલે આપણે એટલે લઈ આવશું. આમે શિયાળાની સિઝનમાં પપૈયા તો સારા. ઘરે ગમે એટલું કામ હોય પણ એ કામ મૂકી બધું અને આપણે જ્યારે વાડીમાં આંટો મારી ત્યાં શાંતિ થાય અને વાડીનું કામ કરી ત્યાં આપણને શાંતિ થાય. અને મહેમાન પણ સવારમાં આવ્યા હતા તો હવે ઘરે જાય છે. અને ઘરે આપણે ગમે એટલી ચોખાઈ રાખીએ, ગમે એટલા કામ થઈ ગયું હોય તો ઘરે જે અહીંયા જે વાડીમાં આવીને જે ભલે કામ થઈ ગયું હોય તોય પણ ઘડીક બેસીને જે શાંતિ મળે એમાં એક ખાસ કરીને આ લીમડાનો છાંયો. જો આ લીમડા છે ને એને છાંયે જો કૂતરા હૂતા છે. શિયાળો હોય તોય છાંયો વાલો લાગે અને છાંયો લીમડાનો છાંયો ગમે, અને ઉનાળો હોય ને તો બહુ જ લીમડાનો છાંયો ગમે. એના નીચે પવન પણ એટલો ટાઢો આવતો, ગમે એ વૃક્ષ હેઠે ઊભા રહી, જે લીમડા હેઠે ને વડલા હેઠે ટાઢો પવન આવે ને એવો એકે હેઠે ન આવે. આ કાકડીનો વેલો છે અને હવે આપણે મોટો થવા દેવું, પાહું એટલે મોટો થઈ જાહે. અને ઉનાળુ કાકડી પણ આપણે ખાવાની છે, ચોમાસામાં તો ખાધી પણ ઉનાળુ કાકડી ખાવું એની હાથે ઉગી આવ્યો છે. અને આ લાલ જમરૂખડી છે, તો આજ તો હવે તો ઘણી મોટી થઈ ગઈ છે, એટલે આ વર્ષે લગભગ જમરૂખ આવશે થોડાક નાનકા નાનકા. અને આ ઓલા સફેદ જાંબુ આવે એ જાંબુડો છે સફેદ.
તો જોઈ છે મોટો થાય ને કેવા જાંબુ આવે, લાલ આવે કે સફેદ આવે ખબર નહીં બહુ, પણ લગભગ સફેદ જાંબુડો છે આ, જે સફેદ જાંબુન આવે ની. અને બે કોર આંબા છે, જાસૂદ છે, ફળિયામાં સંતરું છે, નાળિયેરી બે છે, જમરૂખડી છે, સફેદ જાંબુડો છે, વડલો છે અને ગુંદો છે અને લીમડો પણ છે. આ વાલોળનો વેલો છે, આ વડલો અને આ પતલો એવો લીમડો. તો વડલો આપણો બહુ મસ્ત મોટો થઈ ગયો છે. આમ તો ફળિયામાં વડલો, લીમડો એ બહુ મોટા વૃક્ષો પડે, એટલા બધા મોટા આપણા ફળિયામાં કે આંગણામાં ન હોય. આંગણામાં તુલસી ક્યારો ને એવું બધું ફૂલ છોડ ને હોય, પણ ફળિયું પણ મોટું છે. અને આ બધા મોટા ઝાડવા વાવવાનું મેન કારણ એ કે ઉનાળામાં આપણી ગાયો એના નીચે સાંયે બેહી રહી, એટલા માટે એક લાઈનમાં લીમડો, વડલો અને ગુંદો અને નાળિયેરી છે, તો સારીની સાંયે બેહી રહી આપણી ગાયો બધી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઘણા દિવસ તો આપણે લગ્નનું જમી જમી ગળું અને બધા થાકી ગયા છે, એટલે આજે ઘરે બનાવી નાખી છે આપણે દાળ ઢોકળી, હારે બનાવ્યા છે આપણે ભાત, થોડાક પાપડ શેકી નાખ્યા છે, ડુંગળી મોળી નાખી છે અને દહીં અને થોડુંક તાજું ગાયનું ઘી પણ છે. જે પણ આને એસિડિટી કે બળતરા આપણે જેમાં પછી ઘણીવાર આપણને છાતીમાં બળતરા થતી હોય તો ઉપર જેને ઘી નાખવું હોય દાળ ઢોકળીમાં તો ઘી પણ નાખીએ કે, કારણ કે ઘી ગાયનું ઉપર રેડિંગ ખાવાથી એસિડિટી કે બળતરા નથી થતી. અને મસ્ત એક પાપડ મૂકી દઈ અને ડુંગળી અને લીંબુ. આપણે માટીના વાસણમાં બનાવેલી રસોઈનું દેશી ભાણું તૈયાર છે, તો આવો તમે પણ બધા જમવા. આપણે જો એક વર્ષ રાઈટ ઘઉં ને પૂરું થવા આવ્યું છે અને અંદર લીમડો અને આપણે ગાયના સાણાની રાખ ભેળવી હતી, તો આવી રીતના વાવલી નાખી એટલે રાખ છૂટી પડી જાય, પાંદડા છૂટા પડી જાય, ઘઉંના દાણા જો એવા ને એવા છે. ગમે એમ ઘઉં હાંસવે ને તો આવો નવો દાણો ન રહે. આ લીમડાથી રાખથી જો એટલે દાણાની સુરક્ષા રહે ને કોઈ પણ પ્રકારની આપણે દવા ભેળવવી ન પડે. 5 વાગી ગયા છે અને ફૂલ ગાયોનું મિલ્કિંગ ટાઈમ થઈ ગયો છે. હવે એક એક જ ગાય રહી, બાકી તો બધા મિલ્કિંગ થઈ ગયું છે. અને બચ્ચા પાર્ટી જુઓ લાલ જમરૂખની વારી પડે છે. તો શુભમ હજી આવ્યો નથી, તો શુભમ આવીને ખાહે ત્યાં સુધીમાં જેની અશ્વિનને પૂર્વા ખાય છે, કારણ કે સીતાફળ છે ને એ કોઈ નથી ગળા ભાવતા, બધા એને ખાટું ને ગળું તો તીખું ખાટું મીઠું ને ખારું ભાવે, તો હંસળ નાખીને લાલ જમરૂખ ખાવા બેસી ગયા છે. અને આમે તે ધોળા જમરૂખ કરતાં લાલ વધારે મીઠા આવે. ને આજે બાએ ગંગાનું મિલ્કિંગ કર્યું છે.
તો ગંગા મને અને બાને બેયને દોવા જ દે છે. એક જેની પપ્પા હોય ને તો જ તે મારે આડું રહેવું પડે, નહીંતર તો બા એકલા દોઈ લે અને હું દોવા બેહું તો હું પણ એકલી ગંગાને દોઈ લઉં. એમ ગંગાને કાંઈ વાંધો ન આવે, પણ આમ હાથ બદલે એટલે થોડીક ઓલી થાય. અને બસ દોણા થઈ ગયા છે ને હવે વાળો છે રવેચીનો. રાધા હજી બાકી છે, તો રવેચીને વાટ જોવે છે, એની માં હામું જોવે છે. 32 નંબર માંડવી હતી, પણ મિક્સ હતી બધી, એટલે જે મોટા મોટા ડોડવા અને મીઠી માંડવી હતી, સ્પેશિયલ તારવી અને વીણી અને અલગ કાઢી હતી. જે ખવાય એવી થોડીક મીઠી છે તો થોડીક અલગ કાઢી લીધી છે. તો હવે 3 કોથળાની ઘાણી કાઢશું, બીજી ગુજરાત 20 લઈ અને એની ઘાણી કઢાવશું. આ જે ખેતરમાં પડી ગઈ હોય ને પાકી પાકીને મોટા ડોડવા એ છે, તો આ બહુ મસ્ત મીઠી છે, હાવ ઝીણી નથી, ગુજરાત 20 જેવી મોટી મોટી માંડવી છે. બસ હવે માંડવી અહીંયા જે કાંઈ કાંધું બાંધું જે કાંઈ હતું ધૂળ બૂળ બધા માલી વીણી અને સાફ કરીને કોથળા ભરી લીધા છે. ને ਹੁਣ તો સુરત ત્યાંની થોડી થોડી સાખવા આપી છે, મુખવાસ થાય.